કે નમસ્કાર મિત્રો, આપણે એક ખેડૂતના ખેતરની અંદર આવ્યા છીએ જેની અંદર આપણે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વપરાયેલી છે મરચાની અંદર. તો આપણે એમના નામે મોઢે સાંભળીશું કે એમને મરચાની અંદર આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે શું ફાયદો થયો છે. તો સાહેબ, તમારું નામ શું?
મારું નામ પ્રતાપભાઈ સનેસડા,
પ્રતાપભાઈ. ગામ કયું? સનેસડા ગામ. તમારો મોબાઈલ નંબર?
ઇઠ્યોતેર છ ઓગણીસ નેવ્યાસી છ સત્તાવન.
ઓકે, એમનો મોબાઈલ નંબર છે અને એમને આપણે મરચાની અંદર પ્રોડક્ટ વપરાઈ છે તો એમના મોઢે જ સાંભળીએ કે એમને શું ફાયદો થયો છે. તો સાહેબ, આ તમારે મરચાની અંદર શું ફાયદો થયો? આના પહેલાં તમે કરતા હતા એની અંદર શું છે એમ?
આપણે બે ચાર વર્ષ સુધી કરા શકો ને મરચાં તો પણ એની હાઈટ ના વધતી.
હા. હા, પહેલાં જે આપણે મરચાં કરતા એમની હાઇટ, આ જે અત્યારે મરચાં છે એની આટલી હાઇટ થતી નથી, પણ આપણી પ્રોડક્ટ ઓલિફ અને એમઆઈ સ્પ્રે છાંટેલી છે.
અને નહીં
પહેલાં શરૂઆતની અંદર ભૂઅસ્ત્રની નાખેલો નથી, પણ ઓલિફ છાંટી છે અને ઓલિફના કારણે એમના મરચાંની હાઇટ પણ સારી એવી થઈ છે અને મરચાં પણ સારા એવા થઈ રહ્યા છે અને એકદમ જબરજસ્ત મરચાં થઈ રહ્યા છે. આપણે એમના મરચાં બી જોઈશું, દરેક જગ્યાએ તમે જોઈ શકો છો નજીકની અંદર બહુ જબરજસ્ત મરચાં આવેલા છે. તો દરેક પાકની અંદર જોઈ શકો છો આ બધાય બહુ ટોપ એવા મરચાં, એટલે જબરજસ્ત, એટલે કોઈ પણ એવું છોડ નથી કે જેની અંદર સતત સખત મરચાં નહીં આવ્યા. તમે કોઈ પણ એમ અહીંયા જોઈ શકો છો તમે, આ જો મોટા મોટા મરચાં, એકદમ મરચાંની સાઈઝ બી સારી છે અને મરચાં એકદમ ગ્રીન મરચાં છે એકદમ એમ તમે જુઓ એમ એકદમ જો જોરદાર અને તંદુરસ્ત મરચાં છે અને હાઇટ બી વધારે વધી ગઈ છે.
એકદમ તંદુરસ્ત સાયલેન્ટ.
ટોટલ છોડ તમે જોઈ શકો છો, એવું નથી કે એક બે જ છે, તમે જુઓ અહીંયા કને બી જોઈ શકો છો એમ.
બધે એવા ને એવા ટોટલ જગ્યાએ બધે જોઈ શકો છો.
એટલે જોરદાર મરચાં છે અને એમનું કહેવું એવું છે કે મરચાં અને ભાવ બી આજે સારા એવા આવી રહ્યા છે, એટલે આજે ખેડૂતને ફાયદો ફાયદો થઈ રહ્યો છે. તો તમે પણ પ્રોડક્ટ ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરો ને આપણે સાહેબને કહીશું સાહેબ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવું જોઈએ.
એમને બાજુમાં ઘઉં છે, એ બાજુ તમે જોઈ શકો છો ત્યાં ઘઉં છે, તો ઘઉંની અંદર પણ એમણે ઓલિવ છાંટેલી છે આ રિઝલ્ટ મળવાના કારણે. ઉપર સામેની બાજુ તમાકુ છે, તો તમાકુની અંદર પણ એમણે આપણી પ્રોડક્ટ ટોટલ વાપરેલી છે અને તમામ ત્રણે ત્રણ પાકની અંદર બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. ઓકે, તો તમે ખુશ છો પ્રોડક્ટ વાપરવાથી?
ભાવ આપણે ખુશ છે.
બીજા ખેડૂતને કહેશો કે ના, હકીકત આ પ્રોડક્ટ વાપરવી જોઈએ, ઓર્ગેનિક થાય છે, વત્તા ફાયદો બી સારામાં સારો ફાયદો બી છે.
ના, વાપરવું જોઈએ. ઓર્ગેનિક થાય, ફાયદો થાય, ફાયદો
ઓકે, તો
શું ભાવ થાય છે
સાઠ રૂપિયા.
હા, અત્યારે ભાવ બી સારો એવો મળી રહ્યો છે, સાઠ રૂપિયા ભાવ બી ચાલી રહ્યો છે, રાઈટ કે નહીં? એટલે ખેડૂત એવું કે મરચાં બી વધારે આવ્યા છે અને ભાવ બી આજે આ મરચાંનો સારામાં સારો ભાવ બી આવી રહ્યો, કારણ કે કોઈ ઉપર ડાઘ કે કોઈ પણ જાતનો બગાડે નથી એમના મરચાંની અંદર, રાઈટ કે નહીં?
તમારા મરચા? પહેલા વેચાય એ કે પહેલા મરચા મારા વેચાય,
હા, પેલા મરચાં કે મારા વેચાઈ જાય જવું એટલે પેલા મરચાં જોવે જ છે ને જોઈને એવું કે પેલા મરચાં મારા વપરાય છે. ઓકે, તો મિત્રો તમે બી કોઈ પણ ઉત્પાદન કરતા હોય તો એની અંદર આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરો અને સારામાં સારું ઉત્પાદન લો.
વજન સારું છે.
એ સાથે જય હિન્દ, જય મેલાફસલ, જય જય મેલાફસલ. Thank you.